હો રાજ રે વાવડે ને કાંઠે અમે પોણે ભરવા જાતા, મન કે ને કોટો વાગ્યો. મજા આવે તમે જોવો તો જૂના ગીતમાં ભાઈ મજા છે ને, એવી અત્યારે નહીં. આમ ગીત વાગી એટલે આમ જબરજસ્ત. હાય હાય ડોશી શું જઈલી?
હું આખો દાર ખોટો ગોનો ગા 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 કરો છો ભલા મોણો.
આ જોજે પેલો કૂતરો શાનનો લડે છે, શાનનો. આ કૂતરોની એ ખબર નહીં પડતી લગી રે
તમે તો કૂતરો થી જેલા છો.
તાને નો હોભળ. શું જ્યાં તમારા રાજકુંવર અમાય ઓય બે
જ્યો છો ભાઈ બંધો અંગાત.
બસ આખો દારો ભાઈ બનો હંગાત મોકલો.
તન તમાર હું હોય પાડા દોવરાવા છું
ખબર નહીં આ ખેતરમાં પાણી ભરવાનું હતું.
તે તમાર વારવાનું કે ન વારવાનું?
અલી શાર તો હું મજૂરી કરો એમ ગયડો થયો, થોડું તો મીના જોરી કરાય.
આમ કોક આમ આમ તો કોક ખારી વાત હોય એટલે તો ડોહો કહીએ ગયડો કે કે આમ તો ગયડો થઈ ગયો છું, અને કોમની વાત આવે એટલે હું ગયડો, અને આમ ગયડો નહીં.
સળાયો છે તે મુઢ સળાયો છે, પણ તને ખબર નહીં પડતી. એ રહ્યો આખો દારો રખર રખર કરે છે તો આ જઈને પૈયા આવે તો
મારો મારો છોકરો કોઈ કોમ નહીં કરે કરશે.
ના તો છોકરાને તો પાટે બેહારીને પૂજા કરો, આરતી ઉતારો, પાર આવે.
અલે
ઓમ ના ઓમ આવો ને આવો સરાયે તો કોક દારો હોર રાખજે પાછી, વધારે છોકરો ના સરાવાય.
અત્યારની ઉંમર હું શક્યો? હા, અત્યારે અત્યારે નહીં હરફ ફરે તો ચાણા હરફ ફરશે એમ કયો.
ગયડો થયો, અડધો ગયડો થયો, ઉંમર હું સાથે
તમે મેં શેડી છો એટલું કરો છો ને કહી દઉં.
વધારાનું બોલ બોલ કરે ડોશી, કહું એટલું જ કરવાનું.
આ તમે જ જબરા છો તે નાના બોલ બોલ કરો છોકરાને મારા
આ આખો દારો પેલી શીબડીને પઠ્યામ.
ગયડા તો એટલે હું એડા ઓ આય માર સોર બેટા જો જ્યો તો તું.
અય આયા લ્યો
હું તો કાચી ગોમમાં જ હતો. તાન
હા બે બેટા હા તો છે મારો છોકરો.
ગોમો શેમ જતો લ્યા બધા, ગોમો શેમ જતો?
ગોમમાં કાકા બધા બેઠા હતા, પેલા રોહિત ગયો હતો, ચિરાગ ગયો હતો અને
બસ એ આખો દારો એ રોહિત્યાના વાદે ચિરાગ્યાના વાદે ફરે ચાલ્યા. તને ના તો પાડી છે કઈ ઓના હંગાત નહીં રહેવાનું.
ચમ ભાઈ માં હું છે કાકા?
અરે હમુંડા સંસ્કાર સી ઓના મોય, હમુંડા હારા સી લે, રે હારા નહીં ખોટો તો ઓના હંગાત રખડે છે.
આમ કાકા એકલા તો હારા છે.
હવે તમે ગોમના છોકરાને
હારા સી તે
તાન
વગોવાનું મેલશો નાના
આખા ગામમાં ડોશી કોઈ કોઈનો સંગ ના કરે, એનો આયરો સંગ કરે. શું કરવાનું કે
પણ કાકા બધાથી દોઢો હું છું, કોઈના ઘેર ના જતો ની જ હું જાઉં.
પભર્યું ને?
ફરે છે ને આખા ગામમાં આ ત્રણ જણા ચિરાગ ગયો, પેલો રોહિત ગયો ને આયર્યો.
હા
આ પેલા જોવો શૂન્ય ને શૂન્ય ને જોવો, આજકાલ કેટલા પૈસા કમાણા, એનું નામ છોકરા કે હોય.
પણ અત્યારે અત્યારે છોકરાને ફરવાની ઉંમર છે અને અત્યારે ઈ ઓના જેવડો છોકરો અંગાત નહીં રહેતો
તાને
પેલો અળખીનો અળખીનો પેલો અર્જુન ન્યો કશું ના કરતો, કશું ના કરતો તો એ ગાડી લાયો, ગાડી લાયો.
તો તમ
વિચાર કરો, આ સાયકલે લાવે છે
લાવશે મારો તો છોકરો.
હવે સીધું એરોપ્લેન લાવશે.
એરોપ્લેન.
તાન
સપનો જોવો સપનો.
બધા મારા ઓજા કોમ વાળા કોમ આલ્યું તેમ જોન ચો મારા જ્યાં રેતની બે સાળી અને કોકરા જોન ચો ધજેલી મેલીને જતા રહે. અને મારા જ્યાં છોકરો એક તો ઢેખાડો કર કર કરે છે. કાલે બે ત્રણ નિહાળો લડ્યો અને પછી પથરા લઈ ગયો ને ગમમાં કજ્જો ગાલ્યો ને હું વાત કરો છો, નોમ ઉપરથી મારું પડ્યું. આ તો બધી ભેગી કરીને આવ્યો અને ઘરમાં શાંતિ ઢાળિયામાં તળિયું મરાવો, અસલ માલ કોમમાં આવી જાય. આ તો મારા ઓજા એ ફેંકી નાખવાના, બીજું કોઈ કશું નહીં.
હા હા ગોડાલાલ,
હા હા નંજી, હા તળિયું મારું ઓળી ચણી કાઢી તળિયું મારવામાં બાકી છે.
કોયડી બનાવો છો કુ? ઓ તમે ભાઈ બધું કરશો, તને તમારે ગમે તે પણ છોકરોનો ટેકો ફૂલ છે.
હા, છોકરો ટેકો ખરો ભાઈ. મારા મારા છોકરા ઘેર ઊભા જ ના રહે.
તન ગમે તે પણ ધંધા વરી ગયા. હા તન
ધંધા વળી ગયા ને એક ગેરેજ એક ગેરેજમાં છે, એક ગેરેજ વાળા ઘેર છે, પછી એક ખરા મારા એક આ હેતનું બધું સંભાળે છે અને હું શાંતિ ઘેર પડી રહું.
મારા તો છોકરો જ માથા પડ્યો છે, ભત્રીજો. શું કરવાનું કયો?
કેમ વળી હું છું છોકરાને વળી પાછું તમાર
કચ્છી યાર કોમ બોમ કરતો નહીં, શું કરવાનું કયો? કંટાળી ગયો છું હું એનાથી.
બધી વાત આજે તમારી ને જી અમાય જવું. હું તમને કહું, જેવા સંગ એવા રંગ લાગે ભાઈ.
વાત સાચી છે, પણ મારા ડોશી રહીને હું તો એકે દારા હમણાં હાલ જુદા કરી નાખું, પણ ડોશી ઉપરારું લઈ લઈને ડોશી એ સળાયો છે.
તમે કશું કહ્યું નહીં, પહેલાંથી તમે સંસ્કાર જ સારા નહીં આલ્યા લ્યો. નકર આપણા સંસ્કાર
સંસ્કારનું નહીં ગોડાલાલ, અત્યારે જેવો આ જો તો રખરા છે પેલા ગોમમાં કોઈ સંગ ના કરે ને ઈવાના સંગ કર્યા છે, રોહિત્યાના, ચિરાગ્યાના.
બધી મને એ રોજ જોન ચો ટીસાય છે ને, આ રોહિત હોય, જીગરી હોય અને તમારો વાળો હોય, આ તઈને જો જોવો ને એ કણ હારા જ રખડતા હોય.
તને હા રખડતા હોય આખો દાડો.
અને આ તમારો છોકરો છે ને ખરા ને, આ આનો સંગ કરશો ને તમારો છોકરો બગડશો.
વાત સાચી છે ગોડાલાલ, પણ અમે તો ગમે તે થઈ જાય પણ ઈવાના ભેગો તો નહીં જ રવા દેવો.
હા જો મારા મોઢાની
ગમે તે કરું પણ ઈવાના ભેગો ના રવા દઉં. હું સમજુ છું તને
મારા મારા પેટમાં જ વાત થઈ લઈ લીધી. હા, હું આ જ કહેવાનું કરતો હતો. હું ખરા ને તમે ખરા ને ગમે તે કરો, હું આના આ બેવાનો સંગ મેં કહી ગયો તો તમારો છોકરો હાથે નહીં સુધરતો વાળો.
તને
આના તમે કહેો એમ કરશો.
વાત સાચી છે. આ તો સંગ સંગ એવા રંગ થયો ભાઈ, પણ નહીં રવા દેવો ભેગો, કદી ના રવા દઉં.
હા જો અત્યારે તો છોકરો સારો હોય ને તો હંગાતી મેકલોય, નકર કદી જિંદગીમાં ના મેકલોય.
તને નહીં યાર, આખા ગામમાં કોઈ સંગ ના કરે એવાના સંગ કરાતા છીએ આપણે.
જો અને તું હજી લગન સંગ નહીં મેલાવ ને તો ખરા ને ભાઈ, હજી લગન તું સંગ નહીં મેલાવ ને કોક દાડો ગમો તો જો લાઈન કાઢી. આ તને કહું એ દાડે.
એ તો હું ના ના પાડી દઉં છું, આજથી ગમે તે કરું ભેગું નહીં રહેવાનું.
હા જે મારો ઓછો મારો ભાઈબંધ જેવો થઈ ગયો તો ચિંતામાં ને ચિંતામાં.
તાને
અત્યારે છોકરા તો મારા બેટા એનાથી ના હોય સારું સંસ્કારોમાં.
એ
વાહ, એકદમ બ્રેક મારે તે.
મગજ છલે મગજ છ હોય પડે તો મરી જે, ફટ મરી જે, મરી જે, મરી જે.
આ
ના ચોકલ્યા તન તું કે તો પરીક્ષા છે ને? હા
અરે પરીક્ષા તો પેપર પૂરો આલી.
એ પટી ગયો પેપર.
ખેતરમાં જવાનું હતું કે કાકા મારે પરીક્ષા છે. નહીં મેર આવે, નહીં મેર આવે, ઉતર ને શું ઉતર.
આખો દારો હું રખડો છો લે, આખો દારો બસ ચશ્મા પહેરીને રખડ રખડ કરવાનું.
આઈએ છીએ.
કપડો લેવા ગયા હતા.
શું ખિસ્સામાં પૈસા છે, રૂપિયા છે?
એ હું કરવા રૂપિયા તું બધા તા
બાકી કોણ નહીં હાલતું આપણો બજારમાં?
તાણ
તમોન ચોખ્ખું કહું, તમારે છે ને ભત્રીજાના હંગાત નહીં રાખવાનો. જો નહીં રાખવાનો હંગાત, કે મારા
આ બંગ
ભાઈ બંધ બે જજે હેડ મોડું
ઘેર તમારે આપવાનું એ નહીં.
બે જાય
થાય.
કાકા કોમજી હશે.
એ
ઉતર ઉતર ઉતર.
જવા દે જવા દે જવા દે જવા દે.
બે જા તાર, બે જા, બે જા. એ તો બોલે તો મોટા તો કેળા તો બોલ્યા તો.
જોક મારા બેટા જોક, આખા ગામમાં તમે તો ખાઈ બગાડ્યું લ્યા, ખાઈ બગાડ્યું તમે તો. હાય આવો ઘેર ઘેર આવો, છે ખબર કરું છે.
આ ડોહો ચાંદના જ્યાસ ગમમાં મોકલ્યા છું, હજી સુધી વળ્યા નહીં.
હા
નાના
આ પેલા શું મોકલ્યો તી? શું મોકલ્યો તો?
ચમ ચો મોકલ્યો તો એટલે
હવારે એમ કહેતો હતો કે મારા પરીક્ષા છે ને, તમ તો પેલા રોહિત ને ચિરાગ ગયો ત્રણ જણા ફરતા હતા બાઈક લઈ.
તમારી લોથો તો કદી જતી જ નહીં. હવે છોકરાની ઉંમર છે ફરવાની, તો છોકરા અંગત ના ફરતા
ઉંમર થા છોકરાની, ઉંમર થા, કોમ કરવાની ઉંમર નહીં, ફલવાની છે. તને શરમ આવો? શરમ આવે, શરમ આવે તો હમણાં મેલો તો તોડી નાખો.
પણ ઘરે કરીએ નાટક નહીં કરવાનો, નકર આલે હમણાં
આલે તે આખો દારો બસ
હો પડતો. મારે તો એક ના એક સાથે નહીં પડે તો કોણ પડશે? કોઈ તમાર જેવા ગળો અંગત ફરે. ના ના
લગીર પર કોઈ કહેવાનું રાજકીતા ને શેમ હમુંડી આમ થોડું કે આમ કોમ ધંધો કોક કર.
કોઈ નહીં કરે. મેં તમને કાલે કીધું તું ને આજે કહું છું કે મારો છોકરો તૈણું તોડીને બે કટકાઈ નહીં કરે. તમારે થાય તો કરો, ના થાય તો પડી મેલો તમ તાર.
કોક દારો તારા જ દોગોમી આવશે, જવું જ જોજે તારે, તમારા જ વખા આવશે, હોર રાખજે પાછો.
હો આવતી, હો આવતી, હો આવતી. મારે તો એક ના એક છોકરો હોય ને તો હું તો લાડમાં જ રાખે
માએ એવી છે, છોકરો એવો છે એટલે હાના પેલું થાય હોય તે.
હોય જ ન તે તમને પેલી એ થાય છે.
હમણાં મજૂરી કરીને કોઈક લાવવાનું હોય તો ખબર પડે. હા હા એક સા બનાવે છે ડોશીથી તો આદુ બાદુ નાખી નાખતો. હા
પણ મોય ઓછી વેડો કે આ ડાયાબિટીસ તો સન પાઈ વધારે વકડશે તો ચો ના આવશો.
તને ખબર તો છે કે મારા પીવા જોવા છે સા.
તો પણ મમ રીત હોય ચાની એ
હા અત્યારે વેલા વેલા બે ત્રણ રકેબીઓ ઠોકું ના તાર તો જપ ના થાય.
બે ત્રણ પીતા હોય તો સારું.
હા
દરા વગરની મય વેડો સન.
કાકુ
ઓ આયા ભાઈ, આયા.
કાકી, કલાકાર બન્યો, કલાકાર બન્યો તમારો ભત્રીજો, કલાકાર બન્યો.
આવો બેટા, મજા?
હા હા, સિંગર સિંગર ઓર્ડર
હા
ઓકે, ઓર્ડર લેવાના છે સ્ટુડિયો હેડે અમે અત્યારે.
લેવાના શું કેવું
અને કેવું ગાય ખબર કે તારી સાસરિયાની શેડીએ ચાર ધારે ઓટો મારું તું,
હા.
મારું?
તારો ચહેરો જોવા ના મળ્યો, તારું મુખડું જોવા.
ઘેર તો કદી ગાતો નહીં લ્યા.
હા, શીખવાડ્યો મેં.
હા કદી ઘેર નહીં ગાતો બોલે રહ્યો.
તૈયાર કર
પણ હા, કોકા છોકરાની વાતો હોભળોક લાગી ચો વચ.
આ તો હમુદાય કે
તૈયાર કરી દીધો છે. હું વાત કરો છો, કલાકાર કર્યો છે તાણે
હા,
બીજા તો શાય તૈયાર નહીં કર્યો પછી
હેડો ભત્રીજો, હેડ સ્ટુડિયો.
તા નીલ્યો
ચોકર શોય નહીં જવું ઈ મેલો શા સ્ટુડિયો બુડિયો.
જવા દો કે ચમ આમ કરો છો લગી.
અને
આયા લે.
ઓ લે તા
તમારું નામ મળે ગીત ગવરાવો છો, ના ગાય તો કેજો.
ગાજી બેટા, મારે સોડે અસલ ગીતો આવડે ગાત. ગાજી બેટા,
હાલ ના કવાય, શરમ આવે યાર મને.
છોકરો સતા કે માર છોડી માર છોડી, શરમ આવે તને આમ.
તાણે
લે જે
માર તો અજ્યા બાર એકના એક છે.
ઓ ભલ ચોય જવાન નહીં, ઘર મેલીને ટોટિયો ના કાઢતો બાલ્યા.
જવાન છે કાકા મારે.
જા બેટા.
મોય જતો જતો મોય.
કાચી કહી દ્યો.
ઓકો અમે હેડો.
તાન.
જા બેટા.
નહીં જવા દેવાનો શોય આજ તો તને ડોશી સાચું કહું છું હું.
લે એ લે જે મોડું થાય એટલે હેડ.
દસ દસ હજાર આલજો, કોમ છે કોમ છે, હાલો તો ખરા.
શું કરવા દસ હજાર?
આલો કાઢી.
શરમ આવે તને? મજૂરી કશી કરતો નહીં, દસ હજાર માગી લે તું. શું કરવા છે દસ હજાર? શું કર?
નાટક ના કરશો કા?
હમણાં મેલો હમણાં હાલ હમણાં દસ હજાર રૂપિયા લેવા છે જો કે
હમણાં હમણાં બેટા, છોકરા નડવા નહીં કહી દઉં તમને.
એટલે અમે આવીએ છીએ, નહીં ગમતું તમને?
આખો દારો પેટ્રોલ પુરાવા હોવાના બાઈકમાં પેટ્રોલ તારે પુરાવાનું
નહીં પેટ્રોલ પૂરા નહીં, કોમ છે.
આબાન બેટા તમતા
નહીં મળે પૈસા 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 ઘરમાં
ના છે ના હાલો કાચી કહી દ્યો.
આલવા પડ્યું એક ના એક છોકરો છે, ના આલો તો ચાલે.
ના હોય ઘેર ઝાડવા આવ્યું છે મારતો તે પૈસા આલ દો ફટ દસ હજાર.
ઈ ના ઓલે નહીં કમાતા, વાત કરો તો હું કેવું લ્યા.
હમું તો
તાને અને અમારા ઉપર ખોટા કાયા થો તો તમે ના ગમતું હોય
તાન.
અલે કાયા ના થાવ તો હું કરું? કોમ ધંધો કશું કરતા નહીં.
લે જે હેડ લે તું.
નહીં કરતા તેવું નહીં કરતા અમે.
તાન.
હેડો નીકળી જાઓ અહીંથી.
અમારા ઉપર ખોટા ગરમ ના થો,
તાન.
હું કરી લેવો તમે?
કરવાની વાત નહીં.
આવું છે ખબર
અરે મેલો હમણાં જેના મોઢે બોલ બોલ કરે છે તે.
પણ જેવો તંગ આજ ખુલ્લું કહી દો કે નહીં ગમતા અમે તમારે ઘેર.
નહીં ગમતા, નહીં ગમતા, નહીં ગમતા. હું કરી લે?
હાર તો એમ ચોખવટ કરો.
ખબર પડે આવું છે.
મફત મફત આવે છે પૈસા.
નહીં આબુ લે, રવા દે.
ડોહા,
પૈસા લાય
તાન.
આના નાટક કરો.
બસ. આખો દારો
ના ના નહીં આબુ, રવા દે.
લે હાલો.
સળાયો સફટ ને ઘણી નાલી દીધા એટલે વરિયાળીમાં ફેણ નીકળી ગયું તું વરિયાળી મોટી કરતા કરતા.
આ આ છોકરા ઘેર આવો એટલે નાટક નહીં કરવાનું. હું લાગે છોકરો મારે
મારા દસ હજાર રૂપિયા ખાઈ જો હમણાં હમણાં હાલ હમણાં.
પેલા છોકરાને કોક શીખવાડવાનું હોય તો શીખવાડો ને, એ તો હારું છે. બે જણા ઊભા ને ઊભા રહીશું.
શીખવાડ પેલા શીખવાડ રખરેલો હંગાત મેકલ એટલે શીખવાડ બધું નાટક શીખવાડ નાટક શીખવાડ. તમે તો જપો જટિયો સુંટી નાખો.
પહોંચ્યો એ તો એ તો એ જ બધું કરશે. દસ હજાર આલ્યા ને તે કાલીના વીસ હજાર કરીને લાવશે મારે તો ઘેર.
પાટ જોઈ ને બેહીન હોય.
એ કલાકાર બને તો આ મોટી મોટી જગ્યાએ ગાવા
એનો અવાજ એવો.
આ ભમીજી લાગે બાપ. શી બર આવું કરે કોઈ ખબર જ નહીં પડતી. આ ડોહા ફોન ઉપાડતા નહીં હારતા, પણ ફોન આવે છે. આવું પાડા પટમ પડી રહ્યા છો.
હા
આ ફોન આવે છે કોકનું ઉપાડો લ્યો, મને નહીં ફાવતું ઉપાડતો. શીબર ચીપ કરવાનું કટ થઈ જશે એટલે ઉપાડશો.
હલો, હા બોલો.
હલો, દેવો ઠાઠ વાળો બોલું.
હા
હા, નેનજી બોલે?
ઓહો ને જી બોલું છું, બોલો ને ભાઈ.
હા, તમારો ભત્રીજો કિડનેપ થઈ ગયો છે, બરાબર?
હા
સહી સલામત જો પાછો ઘેર ટોટિયા હંગાથી જોતો હોય તો બે અઢી લાખ રૂપિયા પોકાડી દો જે જગ્યા ઉપર કહું એ. અને જો ટાઈમો ટાઈમ પૈસા જાય તો ભત્રીજાની કોઈ ગેરંટી નહીં, કપાઈ જશે.
ના એવું કશું કરતા નહીં તમે, હું હાલ આવું છું હો.
અને ખાસ વોર્નિંગ ચેતવણી આલું છું.
હું થયું ડોહા?
આ બખાડો છે એ કરે છે.
બોલો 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 ભાઈ બોલો.
હલો, અંક કાઢી નાખેલો છું હું,
હું થયું ડોહા?
હા
બરાબર? એટલે જો સો નંબર ઉપર ફોન કરવાની જો કોશિશ કરી ને હ તો એ ભત્રીજો કાપી નાખી દે કૂતરો.
ના નહીં કરવું નહીં કરવું, પણ મારા ભત્રીજાને કશું થાય ના હો.
હા, તો અડધો કલાક છે તમારા પાસે, જલ્દી જલ્દી પૈસા જોવું મારે.
હાલ હાલ આવ્યો.
હું થયું?
ડોશી
હલો,
મેકી દીધું.
હું થયું ડોહા? કયો તો ખરી,
ભત્રીજા ભત્રીજા કોક લઈ ગયું છે ઉપાડી, કિડનેપ કર્યો, કિડનેપ કર્યો ભત્રીજા, કિડનેપ કર્યો.
હું થયું મારા છોકરાને? કોણ કિડનેપ કર્યો ડોહા?
ડોશી ખબર નહીં પડે કે હું દેવો રહી જેવો તેવો.
કોને કર્યો? મારો છોકરો લઈ આલો ડોહા મને.
કહેતો તો કહેતો તો કે પેલો રંગાત મોકલે ના ડખલા બધા ડખલા. અમુક કના પહાડ જવું ડોશી, કોકને હંગાત તો લઈ જવો પડશે, એકલા તો જવાય નહીં.
મારો છોકરો લઈ આલો ડોહા મને.
પૈસા કાઢ, પૈસા કાઢ, તઈ અઢી લાખ રૂપિયા કાઢજે
બાબા.
ફટાફટ કાઢ, તિજોરી ખોલ ના. નદીમાં તો આવી ગયો પણ આમાં ભોગવા શું કરો? ફોન કરવા દે મને. હલો
હાલો, હું બોલું દેવો જેવો તેવો નથી.
ખબર છે મને, ખબર છે દેવાભાઈ, મો મો નદીમાં આવી ગયો છું.
કેટલા આયા તમે? ક્યાં જલ્દી યાર.
નદીમાં
નદીમાં કઈ જગ્યાએ? હાઈવે ઉપર એક મોટો પુલ આવશે, પુલના નેસા નદીના કોઠા કોઠા બળી ગયેલો બાવળીઓ, બાવળિયાના નેસા તમારો નમૂનો દબાયો હતો.
કશું થવું ના જોવે હો મારા ભત્રીજાને,
અને એકલા જો બીજો ગમે તે તમારા પડસ્યો હશે, બીજો એક આવ્યો તો સમજો જો.
ભત્રીજાને કશું થવું ના જોવે કીધું.
અરે કશું ના થઈ જાય છે ને વગર કહેવાનું.
હા હા આયો આયો હો, હા ભાઈ આયો. હા પુલ નેસે જવાનું છે, અવળો આવી ગયો પાછો. આમ જા દે, આમ થઈને પુલ પેલ બાદ છે. હા બધા ફરી વર્યો શિખર શેબા જ છે. ભત્રીજા, ઓ ભત્રીજા, અરે પેલા રહ્યા ને મોઢો ને બુઢો બધેલો છે ને.
સમજાવવાની વાતો, સમજાવવાની વાતો.
છોડી દો મને.
એવું થોડો છોડવા પકડ્યો છે તને.
તારો કાકો તો આજ ન આવ્યો ને,
મારા કાકો આવશે તો તમારે બે બેન નહીં છોડું.
હું ને ભણો
તારો કાકો ના આવ્યો તો તું જોર
તારો કાકો શું કરી રે? હા
જવા દો, જવા દો મારા ભત્રીજા, મારશો નહીં, મારશો નહીં, બે હાથ જોડું છું તમને.
કાકો કરી લે. હું શું દેવો નથી જેવો તેવો.
જેવો તેવો.
મને ખબર છે તમે દેવો ભાઈ છો, પણ મારશો નહીં, પગ દબાવું છું.
પગને પૈસાની વાત કર, પૈસાની.
પૈસા લાવો.
રોકડા કમ્પ્લીટ છે, એક નોટ ઓછી આવે તો તોડી નાખે.
કમ્પ્લીટ ગણી લ્યો
હા
સોંપી દે,
ભત્રીજા,
કાકા
સોંપી દે એને. પૈસા ગણજે, કમ્પ્લીટ શું ગમની લે.
પૈસા પૈસા ગણ.
તારે જો આખું પાછું થયું ને તો ભરી રહેવાનું થશે, પછી જતા રહ્યા પછી હાથમાં નહીં આવે.
નીકળવાનું કરો પછી, નીકળવાનું કરો.
એ ના, પૈસા ગણા ગણા ના કરતા તોડી નાખ્યો.
ગણી લ્યો પૈસા.
ગણ, અઢી કીધા છે, અઢી.
હા હા અડી અડી.
નોટો કમ્પ્લીટ છે ને?
Complete complete.
ઓવરને ભરી રહેવાનું થશે.
જઈએ દેવાભાઈ.
એક મિનિટ થોડ, એક મિનિટ.
એક જ મિનિટ.
આ કોણ છે?
હાથ ઉપર, હાથ ઉપર.
કોણ છો તમે?
હું પોલીસ ઇન્સ્પેક્ટર ગાંડિયા.
સાહેબ સોરી સાહેબ, હેન્ડસમ
ઉપર કર, લેખો ઉપર કર. બસ, પૈસા આપી દે, પૈસા આપી દે, પૈસા આપી દે, ગોળી મારું છું.
સાહેબ. સાહેબ પૈસા લે, પૈસા લે, પૈસા. પોલીસ ને બોલાય, પોલીસ ને.
લઈ લીધા પોલીસ ને છેતરી જા.
સાહેબ, સાહેબ ગોતો સાહેબ, પૈસા લીધા સાહેબ, ગોતો નહીં મેલનો.
પૈસા આપી દે, પૈસા આપી દે કહું છું. ગોધો નહીં, ફેટાઈ નાખો હમણાં હાલ.
અલ્યા આ તો રોહિત ચિરાગ ગયો.
અરે આ પોલીસ નહીં આ વડ ભાઈ તમે
હા ભાઈ બન ભત્રીજા ના ભાઈ બન. હા દેવો હોભળો કે હું દેવો નહીં દેવો દેવો તારે શરમ આવે છે ને?
નહીં
હા ઉભા રહો
સાહેબ
ખબર નહીં પણ
ગોડાલાલ, ગમે તે પણ દાળમાં કાળું લાગે છે. આ બધું નાટક છેમ કર્યું ને એ પૂછવું પડશે.
દાળ. હાથું બોલ, બોલ, હાથું બોલ, બોલ,
સાચું બોલજો હો.
કહું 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 કહું, જે હોય કહી દઈએ,
કહી દઉં જેવું હોય કહી દેવું અમે બધું.
કઈ દે.
કહી દે, મારવાન નહીં.
માર પેલા પેલા કહી દઈએ.
બોલો તાન.
કરાવવા વાળો બધો તમારો ભત્રીજાનો પ્લાન સારો.
બધું તમારું તળિયું જ વાપરું
વાપરી લ્યો પેલા.
હું કહો તો
હા વાપરી લ્યો.
તાર.
અમે તો મારા ઘેરના મારા બાપા ના કહેતા, હું કહી દઉં છું તમારો ભત્રીજો પેલી મેચ આવે ને આઈપીએલ પેલી, હા
હા, આઈપીએલ ક્રિકેટ દડો બેટ
ઓહો ઓહો.
એ સટ્ટામાં પૈસા રૂપિયા છે ને હ નહીં હોય તો દોઢથી પૂણા બે લાખ રૂપિયા હારી ગયો છે, બરાબર?
બે લાખ.
ભલે
અમારા પાસે પૈસા માગતા હતા, અમે જોથી લાઈ લાઈને આલે. પછી આર્યો કે મારા કાકો જ પૈસા છે ઘેર પડ્યા છે, તમે આવો પ્લાન બનાવો, મને સપોર્ટ કરો. અમે અમે તો જઈએ કે
છત્તર પેઢી ને ક્રિકેટ સટ્ટા સટ્ટા.
ના કાકા. અને નહીં, તું તારા બાપને છેતરે પછી ખોમણા શું નાખે કે ખોમણા શું નાખે છેતરે?
અમે ભૂલ અમારી નહીં, ભૂલ તમારા.
આ મારા એ ભૂલ કોઈ.
શરમ તમને શરમ દેવો કે દેવો.
હા હા ગાજ દાદા
અમાય લે તું તો ઘેર હેડ તારી તો ઘેર જઈને વાત છે, ઘેર જઈને વાત છે તારી તો.
ઓને વધાર તો તાર વધારે તમે બગાડ્યો તો તમે આ તો હા
ગોડાલાલ ખરું થયું તમે ખરા ટેમ આવી ગયા.
બંદૂક તો નથી.
ખબર છે મને પણ આ આ તો ડોશી ડોશી કહીએ તું. હા ખા ડોશીએ સળાયો છે ડોશીએ તારે.
ઈને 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 માથા ચડાવે તો એનું કોક કરો, એને ના કૂટીને કાઢો અને ઓને હંગાત કાઢો.
ઓ વાહ હેડ ઘેર, હેડ ઘેર.
હે.